ગાઈસ, સવારના 9 વાગ્યા. હા, આજ તો વહેલા વહેલા પપ્પાએ કીધું પાણી વાળવા જો, પાણી વાળવા આવી ગયા. હવે બોર ચાલુ હો, ઝાડ પૂંખી હાથ પાણી આવ્યું. અમારા મોટા બાપાની ઝાડ આ એમની. તો ગાઈસ, ખાવા હેડ્યા ઘેર, ભૂખ લાગી હો બરાબર નહીં. ખાઈને પાછું પાછું આવવાનું, પાણી તો ચાલુ ને ચાલુ હો. જો તો ગાઈસ, ઘેર જઈને ખાઈ બેન આવ્યા હા પાછા, પાણી ચાલુ. આજ હજી 4 વાગ્યા વગર નવરા પડવા લાગતા નહીં અમે. તો ગાઈસ, 3 વાગી ગયા હા, ચા પીવા જવું છે પણ પાણી પતતું નહીં સારું. હજુ 3 પારીઓ બાકી છે. પાણી કતી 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 ગાવો. સવારે 8 વાગ્યાનો બોર ચાલુ હ, હજુ પત્યું નહીં. હજુ 3 પારીઓ બાકી. આ એક, પેલું બીજું અને પેલું ત્રીજું. આમાં તો ઝાડ વાવી દીધી આપણે. અમે ઝાડ તો નાખી હજુ બોર ઉપર ઘેર વાવવાનું હો બીજું. ગાઈસ, પાવર જતો રહેશે, હવે શાંતિ ઘેર જઈએ હે. ચા બરોબર નહીં હોપરી, ઘેર જઈને પેલા ચા પીવી પડે. સન ગામડાનું વ્યૂ, લીલોતરી લીલોતરી નવરી. હવે ચા પીએ જઈને શાંતિ જડામાં તો ઘેર જઈને મળીએ. તો ગાઈસ, મેલડી માતાના મંદિરે આવ્યા હા બાધા કરવા.